Welcome back. મોટાભાગની પેટ્રોલિયમ આયાત મધ્ય પૂર્વ પ્રદેશમાંથી થાય છે. હાલમાં આ વિસ્તાર ભૂ રાજકીય તણાવથી પીડિત છે, જેના કારણે ક્રૂડ ઓઇલનો પુરવઠો ગમે ત્યારે ખોરવાઈ શકે છે. તેથી ભારત ઈચ્છે છે કે પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય ક્રૂડ ઓઇલ અને ગેસની આયાતમાં વૈવિધ્યતા લાવવામાં આવે, એટલે કે ભારતે ફક્ત એક જ નહીં પરંતુ ઘણા દેશમાંથી ક્રૂડ ઓઇલની આયાત કરે. આ વાતને ધ્યાનમાં રાખીને અમેરિકા હવે ભારતનું મુખ્ય ક્રૂડ ઓઇલ ભાગીદાર બનવા માંગે છે. ચીન અને અમેરિકા પછી ભારત વિશ્વમાં ક્રૂડ ઓઇલનો ત્રીજો સૌથી મોટો ગ્રાહક દેશ છે, પરંતુ ભારત તેની ક્રૂડ ઓઇલની જરૂરિયાતના એંશી ટકા અન્ય દેશમાંથી આયાત કરે છે. આ એંશી ટકા ઓઇલ આયાત કરવા માટે ભારતે બે હજાર ચોવીસમાં એકસો બત્રીસ અબજ ડોલર ખર્ચ કર્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નજર ભારતની આ ક્રૂડ ઓઇલની ખરીદી પર છે. એકસો બત્રીસ બિલિયન ડોલરની રકમ ખૂબ મોટી રકમ છે. જો આપણે તેને રૂપિયામાં કન્વર્ટ કરીએ તો આ રકમ અગિયાર લાખ કરોડ રૂપિયા થાય. કોઈપણ વ્યક્તિ કે જેની પાસે એકસો બત્રીસ બિલિયન ડોલર એટલે કે અગિયાર લાખ કરોડની સ્થાવર અને જંગમ સંપત્તિ હોય તો વિશ્વના ટોચના દસ સૌથી ધનિક લોકોની યાદી આવે છે. અબજોપતિ બિલ ગેટ્સ અને વોરેન બફેટની સંપત્તિ આ રકમની આસપાસ છે. અમેરિકા ઈચ્છે છે કે ભારત અમેરિકા પાસેથી પોતાની જરૂરિયાતનું ક્રૂડ ઓઇલ ખરીદે. ભારતની ક્રૂડ ઓઇલની ખરીદી ક્ષમતા એટલી વિશાળ છે કે તે કોઈપણ દેશને ડોલરની સમૃદ્ધ બનાવી શકે છે. જ્યારે વડાપ્રધાન મોદી વોશિંગ્ટન પહોંચ્યા ત્યારે રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા ક્રૂડના સોદાનો જોરોશોરોથી અને મુખ્ય રીતે ઉઠાવવામાં આવ્યો. ટ્રમ્પે પીએમ મોદી સાથેની પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કહ્યું કે અમારી પાસે અન્ય કોઈપણ દેશ કરતાં વધુ ક્રૂડ ઓઇલ અને ગેસ છે. ભારતને તેની જરૂરિયાત છે. ટ્રમ્પે કહ્યું, વડાપ્રધાન મોદી અમારી વચ્ચે ઉર્જા પર એક કરાર થયો છે જે અમને ભારતનો ક્રૂડ અને ગેસનો અગ્રણી સપ્લાયર બનાવશે.
The Prime Minister and I also reached an important agreement on energy that will restore the United States as a leading supplier of oil and gas to India. It will be hopefully their number one supplier in the groundbreaking development for U S nuclear industry. India is also reforming its laws to welcome U S nuclear technology, which is at the highest level, into the Indian market.
Bharat વિશ્વના સૌથી મોટા ક્રૂડ ઓઇલ ગ્રાહકમાંથી એક છે. આપણો દેશ તેની વધતી જતી ઉર્જા જરૂરિયાતોને પહોંચી વળવા માટે મુખ્યત્વે આયાત પર નિર્ભર છે. આપણો દેશ તેની કુલ ક્રૂડ ઓઇલની જરૂરિયાતોના અઠ્યાસી ટકા આયાત દ્વારા પૂર્ણ કરે છે. યુદ્ધો અને બદલાતા પાવર બ્લોક સાથે અશાંત વિશ્વમાં ભારત એવી તેલની નીતિનું પાલન કરે છે જે આપણને તેલના સ્થિર અને સસ્તા પુરવઠાની ખાતરી આપે છે. ભારતે બે હજાર બાવીસ ત્રેવીસમાં બસો બત્રીસ પોઈન્ટ સાત મિલિયન મેટ્રિક ટન ક્રૂડ ઓઇલની આયાત કરી હતી. આ માટે ભારતે એકસો સત્તાવન પોઈન્ટ પાંચ બિલિયન ડોલરનું બિલ ચૂકવ્યું. જો આપણે બે હજાર ત્રેવીસ ચોવીસની વાત કરીએ તો ક્રૂડ ઓઇલની આયાતનો આંકડો બસો બત્રીસ પોઈન્ટ પાંચ મિલિયન મેટ્રિક ટન હતો. આ વર્ષે રશિયા પાસેથી સસ્તું ક્રૂડ ખરીદવાના કારણે ભારતને બિલમાં થોડી રાહત મળી. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતનું ક્રૂડ ઓઇલનું આયાત બિલ એકસો બત્રીસ પોઈન્ટ ચાર બિલિયન ડોલર રહ્યું હતું.
હવે જાણીએ ભારતે બે હજાર ચોવીસમાં કયા દેશ પાસેથી કેટલું ક્રૂડ ઓઇલ આયાત કર્યું. ભારતને બે હજાર ચોવીસમાં સૌથી વધુ ક્રૂડ ઓઇલ સપ્લાય કરનારા દેશોની યાદીમાં રશિયા પહેલા સ્થાને છે. રશિયા પિસ્તાલીસ પોઈન્ટ ચાર બિલિયન ડોલરનું ક્રૂડ સપ્લાય કર્યું, જે પછી ઇરાકે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ બિલિયન ડોલર, સાઉદી અરેબે ત્રેવીસ પોઈન્ટ પાંચ બિલિયન ડોલર, યુએઈ દ્વારા આઠ પોઈન્ટ છ બિલિયન ડોલરનું ક્રૂડ સપ્લાય થયું, જ્યારે અમેરિકા દ્વારા છ પોઈન્ટ નવ બિલિયન ડોલરનું ક્રૂડ ઓઇલ સપ્લાય થયું. તેનો અર્થ એ છે કે હાલમાં ભારતનો વિશ્વસનીય ભાગીદાર રશિયા આપણો સૌથી મોટો ક્રૂડ ઓઇલ સપ્લાયર છે. ભારતે ફેબ્રુઆરી બે હજાર બાવીસથી રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત શરૂ કરી. આ તે સમય હતો જ્યારે રશિયાએ યુક્રેન પર હુમલો કર્યો હતો. જો આપણે અમેરિકાની વાત કરીએ તો ભારત અમેરિકાથી ફક્ત છ પોઈન્ટ નવ અબજ ડોલરનું તેલ આયાત કરે છે. આ આંકડો બે હજાર ચોવીસનો છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પની નજર ભારતના ક્રૂડ ઓઇલ બજાર પર છે, એટલે જ ટ્રમ્પ ઈચ્છે છે કે ભારત અમેરિકા પાસેથી મહત્તમ માત્રામાં ક્રૂડ ઓઇલ ખરીદે.